પાણી પુરવઠા મંત્રીશ્રી કુંવરજીભાઇ બાવળીયા કચ્છ સિંચાઈ વિભાગની ચિંતન શિબિરમાં સહભાગી બન્યા. કચ્છમાં જળસંચય, જળસંરક્ષણ અને ભૂગર્ભ જળ વધારવાની દિશામાં કામ કરવા પાણી પુરવઠા મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયાએ આહવાન કર્યું. ખેડૂતોને માઇક્રો ઇરીગેશન પ્રત્યે જાગૃત કરી આ દિશામાં વાળવા કર્મયોગીઓને કામગીરી કરવા મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. કચ્છની એક દિવસીય મુલાકાતે આવેલ પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ આજરોજ કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે યોજાયેલી કચ્છ સિંચાઈ વિભાગની ચિંતન શિબિરને અધ્યક્ષસ્થાને ખુલ્લી મૂકી હતી. ચિંતન શિબિરમાં સહભાગી બનતા મંત્રીશ્રીએ સિંચાઈ વિભાગના કર્મયોગીઓને આવનારા વર્ષોમાં કચ્છને પાણી મુદ્દે આત્મનિર્ભર બનાવવા માટે આજની શિબિરમાં સામૂહિક મંથન કરીને એક રોડમેપ બનાવવા આહવાન કર્યું હતું. તેમણે વધુમાં કચ્છમાં જળસંચય, હયાત જળ સ્ત્રોતોનું સંરક્ષણ તથા ભૂગર્ભ જળ વધારવાની દિશામાં કામગીરી કરવા તેમજ કિસાનોને પાણીનું મહત્વ સમજાવી માઇક્રો ઇરીગેશન માટે જાગૃત કરી તે તરફ લઈ જવા સક્રિય રીતે કામગીરી કરવા જણાવ્યું હતું. આ ચિંતન શિબિરમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે કચ્છમાં પાણી મુદ્દેની વિકટ સ્થિતિ વચ્ચે ઉપલબ્ધ સગવડો અને ટેકનોલોજીનો સમન્વય કરી આવનારા વર્ષોમાં કચ્છને માત્ર નર્મદા આધારિત ન રહેવા દેતા આત્મનિર્ભર બનાવવા કામગીરી થાય તે જરૂરી છે. તે માટે હયાત સ્ત્રોતોને જાળવી રાખવા, ભૂગર્ભ જળ વધે તે દિશામાં આયોજન અને કામગીરી કરવી, કચ્છની ભૌગોલિકતાને ધ્યાને લઈ વરસાદી પાણીનો મહત્તમ સંચય થઈ શકે તે દિશામાં નવી યોજના અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા, જે પાણી વપરાય છે તેનો કરકસરપૂર્વક મહત્તમ ઉપયોગ થઈ શકે તે માટે ખેડૂતોને જાગૃત કરી માઇક્રો ઇરીગેશન પર ભાર મૂકવો વગેરે બાબતોને ઉજાગર કરતા મંત્રીશ્રીએ કર્મયોગીઓને ફરજ સાથે સેવા અને જવાબદારીનો સમન્વય કરી કામગીરી કરવા આહવાન કર્યું હતું. તેમણે વધુમાં કર્મયોગીઓને આજની ચિંતન શિબિરને સાર્થક કરવા સામૂહિક મંથન કરી આગામી વર્ષોનો રોડમેપ તૈયાર કરી નવા કામો તેમજ રિપેરિંગ હસ્તકના કામો સહિત તમામમાં ગુણવત્તાને પ્રાધાન્ય આપી કામગીરી કરવા સૂચન કર્યું હતું. નિષ્ઠા, શિસ્ત તથા અનુશાસન સાથે કરાયેલી કામગીરી દીપી ઉઠે છે તેવું જણાવીને મંત્રીશ્રીએ ડેમ સેફ્ટી એક્ટની હેઠળની ગાઈડલાઇનનું પાલન કરવા તથા ખારાપાટ અટકાવવા જરૂરી પગલાં ભરવા સાથે કચ્છમાં હયાત વોટર બોડી જેમ કે ડેમ, તળાવ વગેરેને ભરાયેલા પાણી વચ્ચે ડિસિલ્ટિંગ કરવા પ્રાયોગિક ધોરણે ડ્રેઝિંગ પદ્ધતિનો ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. આ માટે ચિંતન શિબિરમાં મંથન કરવા પર ભાર મૂક્યો હતો.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.